ખરેખર જે આ હું લેટર ઉપર લખાણ આપ્યો છે તે મુજબ આ E V M અંદર એવું બની રહ્યું છે કે E V M અંદર આપણે જે પક્ષને આપણે મતદાન કરતા હોઈએ છીએ અને અમારા E V એમના નોટામાં પણ મતદાન થતું હોય છે, એ બીજી તરફ જઈ રહ્યો છે. ખરેખર એક જ પક્ષને આ મતદાન થઈ રહ્યો છે, એટલા માટે આવી અમે લિખિત રજૂઆત કરેલી છે. ખરેખર આ E V M મશીનની અંદર અમે એટલા માટે બહિષ્કાર કરવાનો કહીએ છીએ કે જે સેટિંગ કરેલી છે તેમાં નોટાના જે પણ મતદાન છે તે એક પક્ષને જઈ રહ્યો છે, જેના કારણે અમે આ લિખિતમાં આપેલી છે. મુખ્ય તથ્ય છે કે E V એમનો અમે એટલા માટે ના પાડીએ છીએ કે જો બેલેટ પેપરથી થાય તો માણસને ખબર પણ પડે કે હું મતદાન કેનાથી ચિઠ્ઠી દ્વારા થતું હોય તેને ખબર પડે કે હું આના ઉપર મોહર મારી છે. પણ ખરેખર અત્યારે જ્યારે આધુનિક યુગ છે ત્યારે આ E V M machine ઉપર ભરોસો રાખવો યોગ્ય નથી, કારણ કે અહીંયાથી બેઠે બેઠે જ્યારે આપણે પૃથ્વીલોકથી કરીને ઉપર આકાશલોક સુધી પણ અહીંયાથી આપણે ચિપ્સ દબાવીને અહીંયાથી પેક કરી શકતા હોઈએ હેંગ, તો આ પણ E V M પણ હેંગ થઈ શકે તેવી સ્થિતિ ઊભી થયેલી છે. દૂર કરવા માટે ઘણા બધા ચૂંટણી આયોગને દિલ્હીમાં પણ લખેલો છે, પરંતુ એક ચક્રીય શાસનના કારણે કોઈ સાંભળવા તૈયાર નથી અને ઘણા બધા સુપ્રીમ કોર્ટના પણ વકીલોએ આ માટે વિરોધ કરેલો છે, પરંતુ કોઈને કોઈ પરિબળો એના ઉપર જવાબદાર છે. અને ખરેખર તો હવે એવું લાગી રહ્યું છે કે સરમુખત્યારશાહી તરફ જઈ રહ્યો છે આપણો ભારત દેશ, કારણ કે વારંવાર રજૂઆતો લિખિત હોવા છતાં પણ જો E V M ન હટતો હોય તો બહુ ખેદજનક બાબત છે. જ્યારે આપણે પેનની તાકાતની વાત કરતા હોઈએ છીએ અને પેનની તાકાતથી જો આ E V M machine નથી હટતો તો કાંઈ ને કાંઈ એવો પરિબળ કામ કરી રહ્યો છે એક ચક્રીય શાસનનો, જેના કારણે આ E V M હટતો નથી. પરંતુ ખરેખર જો જાહેર જનતા આ મતદાનની અંદર E V M મશીનથી બહિષ્કાર કરે કે અમે જ્યાં સુધી બેલેટ પેપર ના આવે ત્યાં સુધી અમે E V એમથી મતદાન નહીં કરીએ, તો સારો પરિણામ ભારતની અંદર જોઈ શકશું. અને ખરેખર હાલમાં પણ અમે આ જ્યારે આ એવી નોટા સમિતિની અમે જાણ કરી છે એમાં પણ અમે કીધું છે કે જે ધર્મમાં માનતા હો એ ધર્મના સોગંદ લઈ લો કે જ્યાં સુધી E V M machine છે ત્યાં સુધી અમે મતદાન નહીં કરીએ, નહીં કરીએ ને નહીં કરીએ, કારણ કે જો અમે આ બહિષ્કાર કરીએ તો જ આપણે આવનાર સમયમાં આપણે E V એમને હટાવી શકશું. ખરેખર બેલેટ પેપરથી મતદાન થાય તો ચોક્કસ પ્રમાણિક મતદાન થઈ શકે છે, બાકી કોઈ સ્થિતિ દેખાતી નથી.